ઇન્ટરનેશનલ શાળાના ધોરણ બારના વિદ્યાર્થીને શાળા જતી વખતે અકસ્માત નડતા હોસ્પિટલમાં ખસેડ્યા બાદ બ્રેન ડેડ જાહેર કરાયો. જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશનના સહકારથી વિદ્યાર્થી પાર્થનું અંગદાન થયું, જેમાંથી ચાર વ્યક્તિઓને જીવનદીપ પ્રગટ્યા.
જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશનના પીએમ ગોંડલિયા અને વિપુલ તળાવિયા જણાવ્યા અનુસાર, રેલવે કોલોનીમાં રહેતા ડુમસ રોડ પર આવેલી લાયન ઇન્ટરનેશનલ સ્કૂલમાં ધોરણ બારમાં અભ્યાસ કરતો સત્તર વર્ષીય પાર્થ પરશુરામ શાહ ઓગણીસ જાન્યુઆરીએ પ્રીબોર્ડ કેમિસ્ટ્રીની પરીક્ષા આપવા માટે શાળા જતો હતો. સાડા છ વાગે વાય જંકશન નજીક એક ફોર વ્હીલ ચાલકે અડફટમાં લેતા તેને ગંભીર ઇજા પહોંચી હતી, જેને કારણે તેને નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો, જ્યાં તેને બ્રેન ડેડ જાહેર કરાયો હતો. તમામના એકમતથી પરિવાર પણ ભાગી પડ્યો, પરંતુ દર્દીના સ્નેહીજનોએ એસ એસ ચંપાવત, રાજસિંહ ચંપાવત અને દીક્ષિત ત્રિવેદીએ જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશનના ડોક્ટર નિલેશ કાછડિયા, વિપુલ તળાવિયા, પીએમ ગોંડલિયાનો સંપર્ક કર્યો હતો. પરિવારને અંગદાનનું મહત્વ પણ સમજાયું. વાલસોયા પુત્રના અંગદાન કરવાનો નિર્ણય પરિવારે કરતા માનવનું મહાન કાર્ય થયું હતું. મૃતક પાર્થના પિતા અંગદાન અંગે ખૂબ જાગૃત હોવાથી આ નિર્ણય લેવાયો. પાર્થનું હૃદય, લીવર અને બંને કિડનીનું દાન પણ લેવાયું. હૃદય માટે અમદાવાદની યુએન મહેતા હોસ્પિટલની ટીમ, લીવર અને કિડનીનું દાન અમદાવાદની જ આઈકેડીઆરસી હોસ્પિટલની ટીમે સ્વીકાર્યું હતું.
Vipul Talaviya, Jivandeep organ donation foundation, Surat. ગઈકાલે જે તથાગત પાર્થ, જે સત્તર વર્ષીય યુવાન છે, એ બોર્ડની એક્ઝામની પૂર્વ તૈયારી માટે સ્કૂલે જતો હતો ત્યારે એમનું વાય જંકશન ડુમસ રોડ ખાતે અકસ્માત થયો હતો. ઓગણીસ તારીખે સવારે સાત વાગ્યાની ઘટના છે અને ગઈકાલે એમને ડૉક્ટરોની ટીમ દ્વારા બ્રેન્ડેડ જાહેર કરવામાં આવ્યા હતા. ત્યારબાદ પરિવારના સભ્યો થકી એસ એસ ચંપાવત સાહેબ અને દીક્ષિતભાઈ ત્રિવેદી થકી અમને સંપર્ક કરવામાં આવ્યો હતો અને સાથે જ ન્યુરોસર્જન છે મેટાસ હોસ્પિટલના ડૉક્ટર પ્રશાંત પટેલ, એમનો ફોન આવ્યો હતો કે આપ આવો એટલે આપણે પરિવારને વિશેષ સમજાવીએ અને સાથે મળી અને અંગદાન થાય એવો પ્રયત્ન કરીએ. જ્યારે અમે ત્યાં પહોંચ્યા ત્યારે અંગદાનનું વિશેષ માહિતી એમને સમજાવવામાં આવી હતી. એમના ફાધર, એમની બેન, એમનું ફેમિલી એટલું અવેર હતું આ અંગદાન માટે કે એમને અમારે વિશેષ સમજૂતી આપવાની જરૂર નહોતી પડી. અને એમના ફાધર છે, એમના એક મિત્ર છે કોઈ એક્સપાયર થયા હતા, એમના અંગોનું દાન થયું હતું, એટલે એ વખતથી જ એઓએ સંકલ્પ કર્યો હતો કે જ્યારે પણ મને મોકો મળશે અને મારા પરિચયમાં કોઈ પણ વ્યક્તિ બ્રેનડેડ હશે તો સો ટકા હું એમનું અંગદાન કરાવીશ. એટલા માટે એમના ફાધરને એમના જે મિત્ર છે એમના અંગોનું જે દાન થયું હતું એ આમાં ખૂબ પ્રેરણાદાયી બન્યું છે.
Bureau report, Channel Eye Witness, Surat.